વલસાડના ઉમરગામના વંકાસ અને મલાવ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત મહાવૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સહિત જિલ્લા કલેક્ટર અને વન વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી. જિલ્લા ભાજપના આગેવાનો સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હજારોની સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા, જેમાં એક જ દિવસમાં ઉમરગામ તાલુકામાં બારસો વૃક્ષો વાવવામાં આવ્યા હતા. વનમંત્રી મુકેશભાઈ પટેલે તમામ પર્યાવરણ પ્રેમીઓ અને શાળાના બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગત વર્ષે એક પેડ માં કે નામનું જાહેરાત કરી હતી. દુનિયાના સૌથી અમૂલ્ય સંબંધો એ માનો સંબંધ છે અને માનું ઋણ ચૂકવવા ચૂકવવા આપણી પાસે કોઈ એવું વસ્તુ નથી કે માનું ઋણ ચૂકવી શકીએ. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામનો પેડ લગાવીને માનું આપણે ઋણ ચૂકવીએ એના માટે સમગ્ર દેશને આહવાન કર્યું હતું. ત્યારે સમગ્ર ભારત દેશની જનતાએ એને એક જન આંદોલન બનાવીને ગત વર્ષે એકસો એકતાલીસ કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામનું ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરી અને સમગ્ર દેશની અંદર આ એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની શરૂઆત થઈ. ગુજરાતની અંદર ગત વર્ષે આપણે સાડા સત્તર કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને વલસાડ જિલ્લાની વાત કરું તો એકત્રીસ લાખ જેટલા વૃક્ષો વલસાડ જિલ્લામાં વાવ્યા હતા. આજે વંકાસ ખાતે, ઉમરગામના વંકાસ ખાતે આપણે વન કવચનું લોકાર્પણ કર્યું છે. ગુજરાતની અંદર લગભગ આજે ચારસો હેક્ટરથી વધુ વન કવચો બનાવવાના છે. સાથે સાથે અહીંયા જ વંકાસની અંદર લગભગ બાર હજારથી વધુ વૃક્ષો એક પેડ માં કે નામના આજે લગાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. વલસાડ જિલ્લો જિલ્લો એટલે એ પ્રકૃતિને ખોળાની અંદર વસનારો આ જિલ્લો છે. ત્યારે હું આપના થકી દરેક લોકોને વિનંતી કરું છું કે એક પેડ માં કે નામનો વૃક્ષો લગાવીને આપણે આપણા વલસાડને હરિયાળું.